સમગ્ર ભારતમાં આજે ભગવાન વિશ્વકર્માની જન્મજયંતિ ઉજવવામાં આવે છે, ત્યારે આજે પાટણમાં પંચાલ પરિવાર દ્વારા ભવ્ય રથયાત્રા સમગ્ર પાટણમાં નીકળવામાં આવી, જેમાં ભગવાન વિશ્વકર્માની જન્મજયંતિ નિમિત્તે પાટણ શહેરના મનુ પંચાલ ભુવનમાંથી છેલ્લા 41 વર્ષથી ચાંદીના રથમાં ભગવાનની શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. જ્યારે આ પાટણ વિશ્વકર્મા ભગવાનની શોભાયાત્રા સમગ્ર ગુજરાતમાં એકમાત્ર રથયાત્રા છે. આ રથયાત્રામાં સમગ્ર વિશ્વકર્મા બંધુ આવે છે અને આ શુભ દિવસે હવન કરીને સમગ્ર વિશ્વકર્મા પરિવાર આજના દિવસને ઉજવે છે. આજના વિશ્વકર્મા ભગવાનના પવિત્ર દિવસે સમગ્ર વિશ્વકર્મા પરિવાર તરફથી ભારત સરકાર સમક્ષ માંગ કરવામાં આવી છે કે આજના વિશ્વકર્મા જયંતિના આ દિવસને સરકારી રજા મળે, જે છેલ્લા કેટલાય સમયથી મળી નથી. તો વિશ્વકર્મા જયંતિની જાહેર રજા રહે તે માટે અમલીકરણ કરવામાં આવે, કારણ કે પૂરા ભારતમાં કરોડોની સંખ્યામાં વિશ્વકર્મા પરિવાર વસે છે, જેમની આ માંગ સરકાર પૂરી કરે એવી સમગ્ર વિશ્વકર્મા પરિવારની પ્રબળ માંગ ઉઠી છે.
આજે વિશ્વકર્મા જયંતિ સમગ્ર ભારતમાં ઉજવાઈ રહી છે, ત્યારે વિશ્વકર્મા ભગવાનના સમગ્ર પુત્રો એ પૂરા ભારતમાં હર્ષોલ્લાસથી વિશ્વકર્મા દાદાની જયંતિ મનાવે છે. એવી જ રીતે પાટણમાં છેલ્લા 41 વર્ષથી પાટણ નગરની અંદર રથયાત્રા નીકાળી પંચાલ પરિવાર અને સમગ્ર વિશ્વકર્માના બંધુઓ આ રથયાત્રામાં જોડાય છે. આ રથયાત્રા કદાચ ગુજરાતની અંદર રથની અંદર નીકળતી 41 વર્ષથી એવી આ એકમાત્ર રથયાત્રા છે અને આ રથયાત્રાની અંદર સમગ્ર પંચાલ બંધુઓની એક સરકારમાં વિનમ્ર અપીલ છે કે જ્યારે ભગવાન વિશ્વકર્માના આ તિથિ નિમિત્તે જાહેરમાં રજાની માંગણી કેટલાય વર્ષોથી કરવામાં આવી રહી છે, તો આ ભગવાનની તિથિના દિવસે સરકાર આમાં જાહેર રજા આપે એવી સમગ્ર વિશ્વકર્મા બંધુઓની સરકારમાં અરજ છે. જય વિશ્વકર્મા દાદા.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.